માળિયા હાટીનાના સરપંચ શ્રી જીતુભાઈ તેમજ મહેન્દ્રભાઈ ગાંધી તેમજ Aga Khan IA program, Aga Khan Youth and Sport Board, Southern Saurashtra Board, Chitravad Maliya Council આયોજિત માનવવાદી પહેલ પ્રોગ્રામની અંતર્ગતે આજે દશેરાના દિવસે માળિયા ખાતે ખોજા ઇસ્માઇલી સમાજ દ્વારા લગભગ 200 જેટલા નબળા પરિવારોને સ્વીટ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવેલ છે. આ એ સ્વીટનું વિતરણ કરવા માટે માળિયા જમાતના સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો તેમજ જમાતના વોલેન્ટિયર ભાઈઓ અને બહેનોએ આની અંદર સારી એવી સંખ્યામાં હાજરી આપી છે અને નબળા પરિવારોની રૂબરૂ મુલાકાત લઈ અને અમુક આ સ્વીટ તેઓના ઘર સુધી પહોંચાડશું. આ એ પ્રોગ્રામ માળિયા હાટીનાની અંદર એક એકતાનો ઘડતર છે, કારણ કે દશેરાનો પ્રસંગ છે. માળિયા એક એવું ગામ છે કે હર કોઈ જ્ઞાતિનો પ્રસંગ હોય, બધી જ્ઞાતિ એકત્રિત થઈ અને આ એ પ્રસંગની ઉજવણી કરે છે. તો અમારા નામદાર આગા ખાન સાહેબના હેઠળ આ એ પ્રોગ્રામ જે આવેલ છે, તેઓને અમે માળિયા હાટીનાની અંદર આ એ પ્રોગ્રામનું અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.